લાઈવ માં આપનું સ્વાગત છે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઈવીએમ સહિત ચૂંટણી સામગ્રીનું વિતરણ કરાયું ધોરાજી ખાતે સર ભગવતસિંહજી

સેવન્ટી ફાઇવ ધોરાજી વિધાનસભા મત વિસ્તાર લોકસભા મત વિસ્તાર રોજ લોકસભાની સામાન્ય ચૂંટણીના ઇલેવન લોક પોરબંદર લોકસભા મત વિસ્તારમાં સમાવેશ સેવન્ટી ફાઇવ ધોરાજી વિધાનસભા મતવિસ્તારની ડિસ્પેચિંગની કામગીરી હાલે ધોરાજી અને નવી ભગવસિંહજી હાઈસ્કૂલ ખાતે શરૂ કરવામાં આવેલી છે કુલ અઠ્યાવીસ જેટલા ઝોનલ રૂટ મારફત ધોરાજીમાં સમાવીશ બસો ને છાસઠ બુથ ઉપર પોલિંગ પાર્ટી રવાના થઈ ચૂકી છે આ ઉપરાંત બૂથ ઉપરની તમામ વ્યવસ્થા બૂથ ઉપરની પ્રાથમિક સુવિધા છાંયણો બૂથ ઉપર ડ્રિન્કિંગ વોટરની ફેસિલિટી સેનિટેશન ફેસિલિટી સોળ સો ટકા એન્સર કરી લેવામાં આવેલી છે તથા આજ રોજ અઠ્યાવીસ જેટલા જૂના રૂટ મારફત પોલિંગ પાર્ટી પણ બૂથ ઉપર રવાના થઈ ચૂકેલી છે તો મારી ધોરાજી વિધાનસભા મતવિસ્તારના તમામ મતદારોને નમ્ર અપીલ છે કે લોકસભા સામાન્ય ચૂંટણીમાં અવશ્ય મતદાન કરીએ અને લોકશાહીને મજબૂત બનાવીએ ખાસ હાલ બહુ હવામાન બહુ પડકાર અસર દેખાય રહી છે ખૂબ ખાસ કરીને હિટવેવ ને અનુસંધાને ભારતના ચૂંટણી બંચ દ્વારા પણ ડિટેલમાં માર્ગદર્શિકા બહાર પાડવામાં આવેલી છે જે અન્વયે તમામ બૂથો ઉપર જ્યાં છાયણાની વ્યવસ્થા ન હોય ત્યાં છાંયડો ઊભો કરવાની વ્યવસ્થા છે તમામ બૂથ ઉપર ઠંડા પાણીની વ્યવસ્થા છે આ બધી વ્યવસ્થા કરવા માટેની જે સૂચનો આવેલી છે અન્વયે તમામ બસો બૂથ ઉપર એ એન્શ્યોર કરી લેવામાં આવેલું છે અને હિટવેવની અસર ઓછી થાય અને તમામ બુથો ઉપર મેડિકલ કીટ સહિતની તમામ મેડિકલ ટીમ પણ આપણે પગે સમગ્ર ચૂંટણી દરમિયાન રાખવામાં આવેલ છે તો ફરી એક વખત તમામ મતદારોને નંબર અપીલ છે કે આ સામાન્ય લોકસભાની સામાન્ય ચૂંટણીમાં અવશ્ય મતદાન કરીએ અને લોકશાહીમાં પણ પોતાનું પ્રદાન કરીએ ધોરાજી વિધાનસભા વિસ્તારના તમામ વિસ્તારોમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ એરિયા ડોમિનેશન વગેરે જેવી કામગીરી પણ પૂર્ણ થઈ લેવામાં આવેલી છે અને યોગ્ય પૂરતો બંદોબસ્ત પણ પ્રોવાઈડ કરવામાં આવે છે